કૃષ્ણને કહેજો, આ બાગનો માલિક કૃષ્ણ છે. કૃષ્ણને કહેજો એક ફળ દે ને, એ કાન્હા તને કહું છું, નૈમિષારણ્યમાં આવ્યા છે, તારી કથા સાંભળીએ છીએ, એકાદું નાનકડું ફળ આપને, અમારું જીવન સુધરે, અમારો સંસાર સુધરે, અમારો સ્વભાવ સુધરે, વિવેકજન્ય અમારી બુદ્ધિ ઈશ્વરગામી બને, ઈશ્વરગામી નહીં બને, એવી કૃપા કરીને એક ફળ આપ. અને હવે પછી જ્યાં જ્યાં હું કથામાં જાઉં ત્યાં દરેક જગ્યાએ મને તારું દર્શન થાય, મને તું અને માત્ર તું જ દેખાય, આવી ભાવના હું કેળવી શકું, આવો ભાવ મારા હૃદયમાં જન્મે, આવી કૃપા કરીને એક ફળ આપ. એટલે દરેકને ફરી એકવાર કહું છું કે એક એક નિયમ લઈને જજો નૈમિષારણ્યમાંથી, કોઈને કહેવાનો નહીં, એટલે કદાચ ઘેર જઈને તૂટી જાય ચિંતા નહીં, કૃષ્ણ કનૈયા. પણ નિયમ એવો લેજો કે પાળી શકાય. હમણાં મેં વાત કરી એવો નિયમ લેવાનો નહીં, જે પાળી શકો એવો નિયમ લેવાનો, પણ કંઈક નિયમ લેજો. આની અંદર રહેલા તમામે તમામ ઉદાહરણો એ માત્ર ને માત્ર તમારા ને મારા છે, એટલે આપણને એવું લાગે કે આ તો આપણી કથા છે, આ તો આપણને કહે છે, પણ આમાં છે જ. સાંજે સત્યનારાયણ ભગવાનની કથા વાંચશો ને તો એમાંય જે પાંચે પાંચ ઉદાહરણો છે એ પાંચે પાંચ આપણા છે. કારણ કે ઋષિઓને ખબર હતી, ત્રિકાળ દ્રષ્ટા હતા, એને ખબર હશે કે દ્વાપરનો મનુષ્ય કેવો હશે, ત્રેતાનો મનુષ્ય કેવો હશે અને કળિયુગનો મનુષ્ય કેવો હશે. એને આધારમાં રાખી અને આ વાતોને વર્ણવી છે અને આ વાતોને કરી છે. આ સંસાર છે ને કાળકૂટ નામના વિષથી ભરેલો છે. કયું વિષ છે આ? જે શિવજીએ પીધું હતું આ સંસાર સાગરને બચાવવા માટે થઈને સમુદ્ર મંથન વખતે. આ એનાથી આ હળાહળ ભરેલો છે. આવા આયોજન કરવા એટલે ખેલ નથી, રમત નથી. અને જેણે કર્યું હોય એને સાંભળવાની પણ તૈયારી રાખવી પડે, કોઈને બે શબ્દ કહેવાની પણ તૈયારી રાખવી પડે, થોડું ઘણું સહન કરવાની પણ તૈયારી રાખવી પડે. ક્યાંક કહેવા જેવું લાગે તો કંઈ પણ દેવાય, ક્યાંક સાંભળવા જેવું લાગે તો સાંભળવું પણ પડે. આ સંસાર હળાહળ વિષથી ભર્યો છે, કારણ કે જ્યાં જેને જેવો મોકો મળશે ને તરત ચાંચ મારશે. એટલે તૈયારી રાખવાની, સાંભળવાની, સહન કરવાની અને બની શકે તો એને પ્રેમથી વાળવાની. સત્સંગ વગર વિવેક ના આવે.
અને મેં તમે બધાએ ઘણા બધા સત્સંગ કર્યા છે, એટલે આપણી અંદર વિવેક પણ છે. અને તમારા સર્વમાં વિવેક છે, મેં જોયો છે, એમાં હું નાય નહીં પાડું. બીજી વાત, ક્યારેય કોઈના વખાણ નહીં કરું. ત્રીજી વાત, અહીંથી કોઈનું ક્યારેય પર્ટિક્યુલર નામ નહીં લઉં. કદાચ તમે ગમે એવડી મોટી ભૂલ કરી હશે, તમે ગમે એવડું મોટું દાન કર્યું હશે, બંને વસ્તુ, કોઈના વખાણ પણ નહીં કરું કે કોઈની ખામી પણ નહીં બતાવું. કથાની અંદર આવતું હોય એમાંથી આપણા યોગ્ય લાગે, આપણા જોગું લાગે એટલું આપણે લઈ લેવું, એ જોગું ઓઢી લેવું, બાકી છોડી દેવાનું. પણ ભગવાનની જ્યાં વાત આવે એ બધી વાતોને અંદર જવા દેવાની. એ કદાચ ભૂલાઈ પણ જશે ને તો એ બધી વાતો અંતવેળાએ યાદ આવશે.